છે. શક્તિપીઠ અંબાજીના વિકાસ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા બારસો કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જે અંતર્ગત નડતરરૂપ જગ્યાઓ પર ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. સૌપ્રથમ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ, એસટી નિગમ, ગ્રામ પંચાયત અને માર્ગ અને મકાન વિભાગની નડતરરૂપ મિલકતોને દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. યાત્રિકોની વધુ સુખાકારી માટે અંબાજીની પવિત્રતાને લઈને મહત્તમ અંબાજીથી ગબ્બર શક્તિ કોરિડોર, ચાચર ચોક વિસ્તૃતીકરણ તેમજ અંડરગ્રાઉન્ડ માર્ગ જેવા વિકાસના કામોને હાલ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત નડતરરૂપ જગ્યાઓ પર ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. સૌપ્રથમ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ, એસટી નિગમ, ગ્રામ પંચાયત અને માર્ગ અને મકાન વિભાગની નડતરરૂપ મિલકતોને દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. યાત્રિકોની વધુ સુખાકારી માટે અંબાજીની પવિત્રતાને લઈને મહત્તમ અંબાજીથી ગબ્બર શક્તિ કોરિડોર, ચાચર ચોક વિસ્તૃતીકરણ તેમજ અંડરગ્રાઉન્ડ માર્ગ જેવા વિકાસના કામોને હાલ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે.
મેન સરકારમાંથી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ જે બોર્ડ છે એ આખું માસ્ટર પ્લાનિંગ કરવાનું છે, એને કર્યું છે.
અફવા બંધ થાય એટલા માટે અને બધાને બિચારા ડરે.
એવું થયેલું છે કે અહીંયા કાલે આ થશે, કાલે આ થશે, એ આમનું શું હાલ થાય?
હા, નો માસ્ટર પ્લાન છે કે કરવાની છે. મંદિર ટ્રસ્ટ અમારું નથી કશું કરવાનું, આપણે તો ખાલી બહારથી ભૂમિકા છે. થાય તો શું એક આખું એમ સરસ લાગે કે સાઠ પાંસઠ ટકા લોકો હતા એવું મેં જાણ્યું. બીજી કોઈ યાત્રાઓ મુશ્કેલ ના પડે એમાં અને એટલું સરસ છે આમ ડિઝાઇનમાં બધું.
આમાં સાહેબ, મૂળ શક્તિદ્વારથી બહારનો સાઈડ જ છે, ગામ છે જ નથી, ગામ જ નથી.
બહારનો સાઈડ છે, હાલ ગામ નથી એમ, પાંચ દસ જ્યારે થાય ત્યારે આ એક પછી
હાલ મુખ્ય માર્ગો જ છે, ગામનો એમાં કંઈ.
બાકી અંબાજી ખાતે શક્તિ કોરિડોરનું આયોજન, માસ્ટર પ્લાનિંગનું આયોજન લગભગ બારસો કરોડના ખર્ચે સૈદ્ધાંતિક મંજૂરી પણ મળેલી છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ એની નોડલ એજન્સી તરીકે કામ કરે છે અને એનું સર્વે વગેરેની કામગીરી પણ બધી પૂર્ણ થઈ ગયેલી છે એજન્સી દ્વારા. અને એ કોરિડોરમાં આગામી દિવસો, આગામી મહિનાઓમાં એનું કામ પણ શરૂ થશે. અને આ કોરિડોરમાં જે જે વિભાગની મોટાભાગની સરકારી જમીન, સરકારી વિભાગોની, એ આરએનબી હોય, ગ્રામ પંચાયત વિભાગ હોય, મંદિર ટ્રસ્ટ હોય, જીએસઆરટીસી એસટીનું હોય, આ બધા વિભાગોની અલગ અલગ મિલકતો એમાં વચ્ચે આવે છે. એ દૂર કરવાનું કામગીરી આપણે શરૂ થઈ છે અને આવનારા દિવસોમાં એ બધા વિભાગોની પોતપોતાની રીતે દરેક જે માલિક છે જે વિભાગ એની રીતે એ લોકો દૂર કરી દેશે. અને જે કેટલીક ખાનગી પ્રોપર્ટી પણ આવતી હશે તો એના માટે સરકારશ્રી જે નીતિ નક્કી કરે તે મુજબ એની કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર પૂરતું અંબાજી જે બસ સ્ટેન્ડ છે એ બસ સ્ટેન્ડ જે જે આપણું એકાવન શક્તિપીઠ સર્કલ છે ત્યાંથી જૂના નાકા સુધી આપણે અંડરગ્રાઉન્ડ રસ્તો અને શક્તિદ્વારની સામેથી ગબ્બર સુધીનો જે રસ્તો બનવાનો છે વોકવે, એ કોરિડોર આખો, એ કામગીરી શરૂ થશે અને હાલ પૂરતું એ કામગીરી આગામી આગામી મહિનાઓમાં, આગામી વર્ષોમાં પ્રથમ થશે. ભાદરવી પૂનમનો મેળો માટે
છેલ્લા ત્રણ મહિના વર્ષ બંધ રહેવાની શીખ અફવા છે.
એવી કોઈ વાત છે નહીં. ભાદરવી પૂનમનો મેળો થવાનો જ છે અને કે મેળો બંધ રાખવાની એવી કોઈ સૂચના સરકારશ્રી તરફથી કે મંદિર ટ્રસ્ટ તરફથી કોઈ એવી ઘોષણા કરવામાં આવી નથી. આપણે વૈકલ્પિક વ્યવસ્થાઓ એની જે થશે, વૈકલ્પિક ધારો કે વચ્ચે કંઈ કામ ચાલતું હોય તો વૈકલ્પિક ટ્રાફિક પ્લાન, વૈકલ્પિક દર્શન પ્લાન એ પ્રમાણે કરીશું. અત્યાર પૂરતી મેળો બંધ રહેશે એ વાત અફવા જ છે મારી દ્રષ્ટિએ.